દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, આજે વાગ્ભટજીએ આયુર્વેદની અંદર જેના ભરપેટ વખાણ કર્યા છે અને જેને આયુર્વેદનું અમૃત કહ્યું છે એની વાત કરવા જઈ રહ્યો છું. અને અમૃતનું નામ છે ત્રિફળા. મિત્રો, ત્રિફળાનું પ્રમાણ, ત્રણેય ફળોનું પ્રમાણ કેટલું હોવું જોઈએ, કયા રોગમાં ક્યાં કયા અનુપાન સાથે લેવું જોઈએ એ બરાબર સમજી લેજો. ખાસ તો સમજી લો કે ત્રિફળા જે છે એ આમ તો આપણે કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાત માટે, પેટ સાફ કરવા માટે લેતા હોઈએ છીએ. આયુર્વેદમાં સ્પષ્ટ કહ્યું છે મિત્રો વાગ્ભટજીએ કે જેને કબજિયાતનો પ્રોબ્લેમ હોય, પેટ સાફ ના થતું હોય, કોન્સ્ટિપેશન રહેતી હોય, એમને રાત્રે સૂતા પહેલા એક ચમચી ત્રિફળા ગરમ દૂધ સાથે અથવા તો ગરમ પાણી સાથે લેવું જોઈએ. મિત્રો, જેને કબજિયાત નથી, જેને શરીરમાં વીકનેસ રહેતી હોય, થોડું કામ કરે ને થાકી જાય, માનસિક અશાંતિ રહેતી હોય, ઓફિસમાં બરાબર કામ કરવામાં ચિત્ત ના લાગતું હોય, ધંધામાં ચિત્ત ના લાગતું હોય, થોડું ચાલે અને અશક્તિ આવી જતી હોય, તો શક્તિ માટે મિત્રો ત્રિફળા અમૃતથી ઓછું નથી. રોજ સવારે ગોળ સાથે અથવા તો મધ સાથે, બેમાંથી એક, જેની બોડી વધારે છે, ઓવરવેટ છે, એવા લોકોએ મધ સાથે લેવું જોઈએ. બાકી તો ગોળ સાથે તમે લો તો ચાલે. ડાયાબિટીસ વાળાએ કોઈ ચિંતા કરવાની નથી, એનાથી સુગર નહીં વધે. તો મિત્રો, એક ચમચી સવારે ગોળ અથવા મધ સાથે તમે લેશો તો એનાથી શરીરમાં ભરપૂર એનર્જી આવશે. થોડું કામ કરવાથી આપણે થાકી જઈએ છીએ, ચિત્ત નથી ચોંટતું, એ બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, કારણ કે એક અમૃત છે, એક ટોનિક છે. હવે આ જે ત્રિફળા છે એ કેવી રીતે બનાવવું, બજારમાંથી લાવવું, બને ત્યાં સુધી હું કહું છું માર્કેટનું ના લેતા, બજારમાંથી નહીં લેતા, જાતે બનાવજો ગાંધીની દુકાનેથી. એનું પ્રમાણ યાદ રાખજો. ત્રિફળામાં ત્રણ ફળ આવે છે, હરડે, બેડા, આમળા. હરડે એક પ્રમાણમાં, એનાથી ડબલ બેડા, એનાથી ત્રણ ગણા, એનાથી ત્રણ ત્રીજા ભાગના આવશે આમળા. એટલે માનો કે તમે ઘેર બનાવો તો સો ગ્રામ બેડા લાવવાના, સોરી સો ગ્રામ હરડે લાવવાની, બસો ગ્રામ બેડા લાવવાના અને ત્રણસો ગ્રામ આમળા લાવવાના, એક જેમ બે જેમ ત્રણના પ્રમાણમાં. અને એને બરાબર મિક્સરની અંદર પીલી અને પાવડર બનાવી મિક્સ કરી દો અને એને ભરી રાખો. મિત્રો, આ રીતે જો ત્રિફળા લેવામાં આવશે તો મિત્રો સો ટકા ફાયદો કરશે. કારણ કે બજારમાં ઘણી વખત જે ત્રિફળા મળે છે એ સરખા પ્રમાણમાં હોય છે. હરડે, બેડા અને આમળા એ એ સરખા પ્રમાણમાં હોય છે. રેર કેસમાં સરખા પ્રમાણમાં વાપરવાનું હોય છે, આયુર્વેદમાં ના પાડી છે. આયુર્વેદની અંદર રોજબરોજના પ્રોબ્લેમ્સની અંદર રોગોમાં જે હરડે મેં કહ્યું એ પ્રમાણમાં જ ત્રિફળા બનાવવું જોઈએ અને મેં કહ્યું એ પ્રમાણે ત્રિફળા લેશો તો એનો સો ટકા ફાયદો થશે, થશે ને થશે. એ ખાસ આ વાત યાદ રાખો કે આયુર્વેદની અંદર નેવુંથી પંચાણું ટકા રસાયણ સિવાયના દ્રવ્યો એવા છે કે ત્રણ મહિના સતત લીધા પછી પંદર વીસ દિવસ એ ઔષધનો બ્રેક પાડી દેવાનો, નહીં લેવાનું. પછી પંદર વીસ દિવસ બ્રેક પાડીને પછી ત્રણ મહિના લો, પાછા પંદર વીસ દિવસ બ્રેક પાડો. આનું એક જ કારણ છે કે એ દવાથી આપણને આપણા શરીરને એની ટેવ ના પડી જાય અને આપણી ડાયજેશન સિસ્ટમ એનાથી ટેવાઈ ના જાય, એટલા માટે પંદર વીસ દિવસનો ત્રણ મહિના પછી બ્રેક આપવાનો છે. આ રીતે લેશો તો આ ત્રિફળા એ સાહેબ અમૃતનું કામ કરશે. આ શરીર માટે તમે લાઈફ ટાઈમ લઈ શકો છો, પણ મેં કહ્યું એ રીતે લેવાય તો કોઈ નુકસાન કરે નહીં. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.